સુરતની સારોલી પોલીસને મોટી સફળતા મળી છે. મુંબઈથી બનાવટી નોટો સુરતમાં ડિલિવરી કરવા આવેલા ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમની પાસેથી અઢી કરોડથી વધુની બનાવટી નોટો મળી આવી હતી. ભારતીય ચલણી નોટોની સાથે બનાવટી નોટો મૂકીને બેંક સહિતની જગ્યા ઉપર છેતરપિંડી આચરવામાં આવી હતી. આ ગેંગ દ્વારા રૂપિયાના બંડલની પહેલી અને છેલ્લી નોટ અસલી અને અંદર બનાવટી નોટ રાખતા હતા. ગત તેર ડિસેમ્બરના રાત્રે આશરે સાડા નવ વાગ્યે રાહુલ મહાદેવ કાલે વિલેપાર્લે બસ સ્ટેશન, મુંબઈ ખાતે આ નોટોનો બંડલો ભરેલો બેગ આપી ગયો હતો, જે બેગો લઈ આજ રોજ રાહુલ મહાદેવ કાલેને સુરત રેલવે સ્ટેશન ખાતે આપવામાં આવી હતી. હાલ તો સારોલી પોલીસ દ્વારા ત્રણેય આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને મહારાષ્ટ્રથી બનાવટી નોટો આપનાર અને સુરતમાં ડિલિવરી લેનાર રાહુલ કાલેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે રાહુલ કાલે જેની પાસેથી આ બનાવટી નોટ લાવ્યો હતો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અઢી કરોડના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે આરોપી પાસેથી ભારતીય ચલણની તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા પાંચસોના દરના હજાર નોટોના કુલ તેતાલીસ બંડલ મળી તેતાલીસ હજાર નોટો અને પાંચસોના દરની સાચી નોટો કુલ છ્યાસી, જે તેતાલીસ હજાર અને કુલ બેતાલીસ હજાર નવસો ચૌદનો ભારતીય ચલણની અને ભારતીય બચ્ચો કા ખાતા લખેલ રૂપિયા બસોના દરના હજાર નોટોના કુલ એકવીસ બંડલો, એકવીસ હજાર નોટો પૈકી રૂપિયા બસોના દરની સાચી નોટો કુલ બેતાલીસ અને આઠ હજાર ચારસો અને બસોના દરની બચ્ચો કા ખાતા વીસ હજાર નવસો ને અઠ્ઠાવન નોટો એમ ત્રણ મોબાઈલ ફોન મળી કુલ અઢી કરોડ મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir, special commissioner sector one Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન હેઠળ અ, ભારતીય મુદ્રાની અ, ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે અ, શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનો સર્વેલન્સ અને અ, સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં પાંચસોના દરની તેમજ બસોના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી અ, કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની તપ- અ, ચેકિંગ કરતા તેઓના થેલામાંથી પાંચસોના દરની નોટોના તેતાલીસ હજાર નંગ, જેમાં ઉપર નીચેની પાંચસોની સાચી નોટ, એ જ રીતે બસો રૂપિયાની નોટના એકવીસ બંડલ, જેમાં ઉપર નીચેની બસોના દરની ભારતીય મુદ્રાની સાચી not, M છેતાલીસ છ્યાસી નોટો પાંચસોના દરની સાચી તેમજ બેતાલીસ નોટો બસોના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ એમ કુલ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અ, અહમદનગરના હોવાનું જણા જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર? આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ અ, આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
એમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહમદનગર.
અને એમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલો કોઈ આ- અને
એ એ આ આ ત્રણ આરોપી સિવાય એમને અ, ટીપ આપનાર અને અ, સૂચના આપનાર અ, વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.